નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આગળના લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 9.1 એનો ક્વેશ્ચન નંબર પહેલાં સુધી જોયું હતું. હવે ક્વેશ્ચન નંબર 3થી શરૂઆત કરવાની છે. નીચેની સમય સંખ્યા માટે ચાર સમાન સમય સંખ્યા લખવાની. ચાર લખવાની. કેવી? સમાન સમય સંખ્યા, એટલે આના જેવી જ બીજી ચાર હોવી જોઈએ, એટલે છેદ ઉડાડતા આના જેવી જ સંખ્યા મળવી જોઈએ. 2ના છેદમાં 7, એને 2 વડે ગુણસી, 3 વડે ગુણસી અને 4 વડે ગુણસી અને 5 વડે ગુણસી, એટલે આના જેવી જ અંશ અને છેદ બેયને ગુણવાના. 2 વડે ગુણો, એકમાં જ હું કરીશ, પછીનામાં બધાયમાં સીધો જવાબ લખીશ. -2 ગુણ્યા 2 એટલે 4, 7 2 14. પછી હવે 3 વડે ગુણવાના. 3 વડે ગુણો એટલે અહીંયા ક્યાં થઈ જાય? અહીંયા 3 વડે ગુણવાના, એટલે 2 તેરી 6 અને 7 તેરી 21. હવે 4 વડે ગુણવાના. 4 વડે ગુણો, 2 ચોક 8, 7 ચોક 28, એટલે -8ના છેદમાં 28. હવે 5 વડે ગુણવાના, 2 પંચા 10 અને 7 પંચા 35. બીજું કાંઈ કરવાનું નથી. આ મેં ભૂસ્યા, તમારે ભૂસવાના નથી, તમારે લખતા જ જવાના. ડન. આ 5 સંખ્યા મળી ગઈ, 1, 2, 3 અને 4, અને એક પાંચમી તો ઓલી હતી જ. એવી જ રીતે બીજો ક્વેશ્ચન, એમાં શું કીધું? 5ના છેદમાં -3, અંશ અને છેદને 2 વડે ગુણસી, જવાબ શું હશે? 2 પંચા 10 અને 2 તેરી 6, -6ના છેદમાં 10. આમ ન લખવું હોય તો -10ના છેદમાં 6, બે સાચું પડે, એકય ખોટું ન પડે. એવી જ રીતે પાછી હવે 3 વડે ગુણસી આપણે. 3 વડે ગુણો તો 3 પંચા 15 અને 3 તેરી 9, બરોબર. હવે 4 વડે ગુણસી તો 5 ચોક 20 અને 3 ચોક 12. હવે 5 વડે ગુણસી, પચું પચું 25 અને 3 પંચા 15. આ 1, 2, 3 અને 4 સંખ્યા. ચોથાનો આ ત્રીજો રહ્યો, ત્રીજાનો ક્વેશ્ચનના 2 કરાવી દઉં. 4 ગુણ્યા 2 અને 9 ગુણ્યા 2, 9 દુ 18. હવે 3 વડે કરવાનું, 4 તેરી 12 અને 9 તેરી 27. ત્રીજી અને ચોથી સંખ્યા તમારે જાતે શોધવાની. ડન. આ 1 2 શોધી દીધી, ત્રીજી અને ચોથી એ 4 વડે ગુણાકાર અને 5 વડે ગુણાકાર કરીને આવે એ જે આપણે શોધી એ જ પ્રમાણેની સંખ્યા છે. જો 10 6 15 9 20 12, 20ના છેદમાં 12 ને 25. વિડીયો પોઝ કરી અને આન્સર લખવાનો આ રીતે. એક લીટી, બે લીટી, ત્રણ લીટીમાં તો આન્સર આવી ગઈ, ચોથી લીટીમાં તો ત્રીજી લીટીમાં તો આન્સર આવી ગયો છે. એટલે એમાં કાંઈ વિશેષ છે નહીં, આમાં મારે કાંઈ સમજાવવાનું નથી. અંશ અને છેદને ઉપર 2 વડે ગુણો એટલે એક સંખ્યા, 3 વડે ગુણો ઉપર નીચે એટલે બીજી સંખ્યા, 4 વડે ગુણો એટલે ત્રીજી સંખ્યા અને 5 વડે ગુણો એટલે ચોથી સંખ્યા.
વિડીયો પોઝ કરી અને આન્સર લખી નાખવાનો. નેક્સ્ટ ક્વેશ્ચન શું કીધું? સંખ્યા રેખા દોરો અને નીચે આપેલ સંખ્યાઓનું તેની ઉપર નિરૂપણ કરો. કરવાનું કાંઈ નહીં, આ બધી સંખ્યા જોવાનું, જેનો છેદ મોટો હોય ને અને અંશ નાનો હોય, છેદ મોટો હોય અને અંશ નાનો હોય ને તો એ સંખ્યા કેની વચ્ચે આવશે? 0 અને 1ની વચ્ચે. એટલે 0 અને 1ની વચ્ચે. છેદમાં કેટલા છે? તો કે 4 કાપા કરવાના. એટલે અંદર કેટલા કાપા કરવાના? 3 કાપા, 1, 2 અને 3. ચોથા કાપા એ તો પાછું આવી જાય, ઉપર અંશ જેટલો હોય એટલા કાપા કરવાના. હવે 1ના છેદમાં 4ના છેદમાં 4 થાય અહીંયા, એટલે 1 થાય. તો અહીંયા 1ના છેદમાં 4, 2ના છેદમાં 4 અને 3ના છેદમાં 4, એટલે પોઈન્ટ અહીંયા આવશે 0 અને 1ની વચ્ચે. પહેલાંનું કામ પૂરું. બીજાની વાત કરીએ હવે આપણે. બીજામાં કેટલા કીધા? 8 કીધા. કાપા કેટલા કરશો? 0 અને 1ની વચ્ચે. હવે માઇનસ સંખ્યા રહી, 0ની ડાબી બાજુ આવશે, એટલા માટે 1 અહીંયા કરશે. 1 એટલે કેવો થાય? માઇનસ 8ના છેદમાં 8, એટલે માઇનસ 1. 1, 2, 3, 4, 5 અને 6. હજી એક કાપો કરી નાખીએ અહીંયા વચ્ચે ક્યાંક, એટલે 7 કાપા થઈ ગયા. ટોટલ 7 કાપા કરવા. આના કરતાં એક ઓછો કાપો કરવાનો, છેદ જેટલો હોય ને એના કરતાં એક ઓછો કાપો. હવે 1, 2, 3, 4 અને 5. અહીંયા 5, પછી અહીંયા 6, 7 અને 8 માઇનસ 8ના છેદમાં 8, બરોબર? એટલે અહીંયા માઇનસ 5ના છેદમાં 8. ડન. આવી રીતના સંખ્યા રેખા ઉપર નિરૂપણ કરવાનું છે. ખબર પડી? હજી ન ખબર પડી હોય તો હજી એક વખત ધ્યાન રાખો. છેદ આમાં કેટલો આપ્યો? તો કે 4. તો કાપા કેટલા કરવા પડશે? 0 અને 1ની વચ્ચે, એના કરતાં એક ઓછા, એટલે 1, 2 અને 3 કાપા. હવે અહીંયા તો માઇનસ 7ના છેદમાં 4 સુધી જવાનું, એટલે આમાં છેદ કેવો છે? નાનો છે અને અંશ મોટો છે. તો હવે એ સંખ્યા કોની વચ્ચે આવશે? 1 અને 1થી ઉપર આવશે. એટલે અહીંયા 0, પછી અહીંયા માઇનસ 1 હોય તો અહીંયા માઇનસ 4ના છેદમાં 4 થતું હોય તો જ થઈને, પછી આ માઇનસ 5, 6, 7 અને 8, એટલે અહીંયા શું આવશે? માઇનસ 2, અહીંયા માઇનસ 1 અને અહીંયા માઇનસ 2, બરાબર? અહીંયા માઇનસ આ જે સંખ્યા ને એમાં માઇનસ 5ના છેદમાં 6, અહીંયા માઇનસ 6ના છેદમાં 4, અહીંયા માઇનસ 7ના છેદમાં 4 અને અહીંયા આવે માઇનસ 8ના છેદમાં 4. માઇનસ 8ના છેદમાં 4 એટલે 4 2 8. એટલે આપણો પોઈન્ટ ક્યાં આવશે? અહીંયા આવશે, માઇનસ 7ના છેદમાં 4. ખબર પડી? હજી નો ખબર પડી હોય તો હવે ધ્યાન રાખો. પ્લસ સંખ્યા આપી, કેવી? પ્લસ સંખ્યા. પ્લસ સંખ્યા આપી હોય તો એ કઈ બાજુ આવે? 0ની જમણી બાજુ આવે. 0, 1 અને 2. આમ છેદ કેવો છે?
છેદ કેવો થયો? મોટો થયો. અંશ કરતા છેદ કેવો થયો? મોટો થયો. બરોબર? અંશ મોટો થયો એટલે છેદ મોટો થયો, તો એ સંખ્યા 0 અને 1ની વચ્ચે આવે. હવે ટોટલ કાપા કેટલા કરવાના? 7 કાપા કરવાના. એટલે 3 આ બાજુ અને 3 આ બાજુ કરી નાખશે. અહીંયા બરોબર વચ્ચે કાપો મેં હું કામ કર્યો? કારણ કે એના ઉપરથી પછી વચ્ચેના કાપા કરવામાં સરળતા રહી. ઓલી વખતે એક કાપો આગળ કરવો પડે તો એવું ન કરવું પડે, એટલા માટે. ટોટલ કેટલા કાપા કરવાના? 8 છેદમાં છે એના કરતાં એક ઓછા કાપા, 0 અને 1ની વચ્ચે, એટલે 7 કાપા કરવાના. તો એમાં એક કાપો કરી નાખ્યો. હવે આ કાપો રહ્યો એનાથી બે બાજુ વચ્ચે કાપા કરવાના, 1, 2 અને 3. આ બાજુ 1, 2 અને 3. 7 કાપા થઈ ગયા, વચ્ચે એક હતો. બરાબર? હવે આમાં શું કીધું? 7ના છેદમાં 8. અહીંયા 8ના છેદમાં 8 હોય ત્યારે 1 થાય, તો અહીંયા 7ના છેદમાં 8. આ 0, 1ના છેદમાં 8, 2ના છેદમાં 8, 3ના છેદમાં 8, 4ના છેદમાં 8, 5ના છેદમાં 8, 6ના છેદમાં 8 અને 7ના છેદમાં 8. 7ના છેદમાં 8 અહીંયા મળી ગયું. વિડીયો પોઝ કરી અને આન્સર લખી નાખવાનો અથવા તો દોરી નાખવાનો, જે મજા આવે. ડન. આ તમારું સંખ્યા રેખા ઉપરનું ચેપ્ટર. હવે સંખ્યા રેખાવાળો ક્વેશ્ચન. પછી શું કીધું? P Q R S T U A અને બી સંખ્યા રેખા ઉપર એવી રીતે આવેલા છે કે જેથી ટીઆર બરાબર આરએસ બરાબર ટીઆર આરએસ અને એસયુ થાય છે. એવી જ રીતે એપી, પીક્યુ અને ક્યુબી થાય છે. તો પીક્યુ આરએસ વડે દર્શાવાતી સંખ્યા શોધો. કાંઈ વાંધો નહીં, શોધી લઈ. હવે કરશી હું 2 અને 3ની વચ્ચે આવેલી આ સંખ્યા અને આ -1 અને 2ની વચ્ચે. પેલા એ પી ક્યુનું શોધવું હોય, આપણે પી પોઈન્ટ શોધવું હોય તો 2 અને 2 અને 3ની વચ્ચે કાપા કેટલા ટોટલ? 1 અને 2 કાપા છે. ખબર પડી? 2 અને 3ની વચ્ચે ટોટલ કાપા કેટલા? કેટલા કાપા છે? 1 અને 2 કાપા. તો હવે કેટલા કાપા મૂકશે તમે અહીંયા? વધારે એક મૂકવો પડે ને. અહીંયા આપણે આગળની સંખ્યા રેખામાં 7 કાપા 8 હોય, 0 અને છેદમાં 8 હતા, એના કરતાં એક ઓછો કાપો લેતા હતા. તો અહીંયા આપણે સંખ્યા જોતી હોય તો એમાં એક કાપો ઉમેરવો પડે ને. અહીંયા 2 કાપો હોય તો 3 કરવા પડે. હવે 2 તેરી 6, આનો બેનો ચોકડી, આ બેનો લસા લ્યો. અહીંયા કાંઈ ન હોય તો 1 હોય, બરોબર? એટલે ઉપર અંશ અને છેદ બેને 3 3 વડે ગુણો એટલે શું થઈ જાય? અથવા તો આને અહીંયા સીધા ગુણી દો તો એ જ થાય. 2 તેરી 6 વત્તા 1ના છેદમાં 3, બેનો લસા હરખો થઈ ગયો એટલે 7ના છેદમાં 3. આ પીનું પોઈન્ટ મળી ગયું 7ના છેદમાં 3. હવે એવી જ રીતે પી રહ્યો, અહીંયા આવી ગયો ક્યુ. 6માં 2 ઉમેરી દો એટલે કેટલા થઈ ગયા? 8. હવે આ ક્યુનો પોઈન્ટ મળી ગયો કેટલો? 8ના છેદમાં 3. ડન. હવે એવી જ રીતે અહીંયા જોતા જાઉં આરમાં કેટલા કાપા છે? આ -1, -1થી આ બાજુ જાય, -1થી ડાબી બાજુ જાય, ડાબી બાજુ એટલે 1 અને 2, અને ત્રીજો કાપો છે એટલે 1ના છેદમાં 3 કાપા. હવે -3 પ્લસ 1 એના છેદમાં 3, 3માંથી 1 જાય કેટલા વધે? 2, પણ કેવા? -2ના છેદમાં 3. આ પોઈન્ટ મળ્યો કોનો? -2ના છેદમાં 3, એ આરનો મળ્યો. હવે એવી જ રીતે અહીંયા કેટલા પોઈન્ટ મળશે? -1 અને આ એસ પાસે તો કે -2ના છેદમાં 3, સોરી 2ના છેદમાં 3. હવે 2ના છેદમાં 3 કરો તો 3માંથી 2 જાય તો કેટલા વધે? -1ના છેદમાં 3, એવા પોઈન્ટ આવશે. અહીંયા માઇનસ આવશે તો -3 એટલે -5ના છેદમાં અહીંયા કેટલા થઈ જાય? -2 એટલે -5ના છેદમાં 3, બરાબર આરનો પોઈન્ટ. અને એવી જ રીતે -1 અને અહીંયા -1ના છેદમાં 3. આ કોનો પોઈન્ટ મળ્યો? આ એસનો પોઈન્ટ શું મળ્યો? -5ના છેદમાં 3 મળ્યો, કારણ કે વચ્ચે આ માઇનસ જ જાય ને, આ ડાબી બાજુ જ જતું હોય એટલે પ્લસ માઇનસ માઇનસ થઈ ગયા. હવે એવી જ રીતે પાછો આરનો પોઈન્ટ શોધવો હોય તો આરનો પોઈન્ટ કેટલો થાય? -1, વચ્ચે પ્લસની નિશાની, પણ અહીંયા તો માઇનસ આવે, પ્લસ માઇનસ માઇનસ થઈ જાય એટલે -4ના છેદમાં 3, એટલે આર બરાબર -4ના છેદમાં 3. આ વિડીયો પોઝ કરી અને આન્સર લખી નાખવાનો. જે આન્સર અહીંયા મળ્યા છે એ જ આન્સર રહેશે. અહીંયા 7ના છેદમાં 3, 8ના છેદમાં 3 ને એવી રીતે 5ના છેદમાં. નીચે આપેલી આનો આન્સર વિડીયો પોઝ કરીને લખી નાખવાનો. નીચે આપેલી જોડીઓમાંની કઈ જોડી સમાન સંખ્યાઓનું નિરૂપણ કરે છે? નીચે આપેલી જોડીઓમાંની કઈ જોડી સમાન સંખ્યાઓનું નિરૂપણ કરે છે? -7ના છેદમાં 21 અને 3ના છેદમાં 9. આ કરે? ન કરે. શું કામ? કારણ કે એક પ્લસ અને બીજી માઇનસ, એટલા માટે ન કરે. પછી ત્રીજી સંખ્યા જો -2ના છેદમાં 3 અને પ્લસ 2ના છેદમાં, આના હું માઇનસ માઇનસ કેવા થઈ જાય? પ્લસ થઈ જાય, એટલે આ સમાન સંખ્યાનું નિરૂપણ કરે છે. પછી આનું જોવો તો ચોકે ચોકે આ -16ના છેદમાં 20 કરો તો ચોકે ચોકે 16 અને 4 પંચા 20, એટલે આનો જવાબ શું મળ્યો? -4ના છેદમાં 20. અહીંયા 5 4 20 અને 25 25 25.
અહીંયા જવાબ શું આવ્યો? 4ના છેદમાં -5. આ -5 એટલે કે અહીંયા -5 આવ્યું એટલે -4ના છેદમાં 5 લખી શકું. તો અહીંયા -4ના છેદમાં 5, તો આ સમાન સંખ્યાનું નિરૂપણ કરે છે. આવી રીતના છેદ ઉડાડીને જોઈ લેવાનું. જો જ્યાં છેદ ઉડતો હોય પાછી એની સંખ્યા મળી જતી હોય તો એ સમાન સંખ્યાનું નિરૂપણ કરે, બાકી નથી કરતી. 8 અને -5 એટલે આને કહેવાય -8ના છેદમાં 5. હવે 24ની વાત કરો તો 8 એકા 8 અને 8 તેરી 24, એટલે 8 તેરી 24 અને 3 પંચા 15, 3 3 ઉડી જાય એટલે 8ના છેદમાં 5. પણ કેવા? -8ના છેદમાં 5. તો આ જે સંખ્યા રહી એ સમાન સંખ્યાનું નિરૂપણ કરે, સમાન સમય સંખ્યાનું નિરૂપણ કરે છે. હવે આની વાત કરો 3ના છેદમાં -5, 3 ગુણ્યા 4 અને 5 ગુણ્યા 4, એટલે વધે કેટલા અહીંયા? 3, અને અહીંયા કેટલા વધશે? 5. એટલે -3ના છેદમાં 5 અને અહીંયા -3ના છેદમાં 5. આ જે સંખ્યા રહી એ સમય સમાન સંખ્યાનું નિરૂપણ કરે છે. છેદ ઉડાડીને ચેક કરી લેવાનું. આ -1ના છેદમાં 3 અને -1ના છેદમાં 9 અને 1ના છેદમાં 3, તો આ સમાન સમય સંખ્યાનું નિરૂપણ કરતું નથી. આમાં જુઓ, આમાં માઇનસ માઇનસ કેવા થઈ જાય? પ્લસ થઈ જાય. પણ આ બાજુ માઇનસ માઇનસ પ્લસ નથી થતા, આ બાજુ રીએ તો આ સમાન સમય સંખ્યાનું નિરૂપણ કરતું નથી. તમારે લખવાનું કઈ રીતે? અહીંયા મેં જે સમજૂતી આપી છે એ જ રીતે આ છે, તો તમારે લખવી નાખવાનું વ્યવસ્થિત રીતે. વિડીયો પોઝ કરી અને આન્સર લખી નાખવાનો. પછી નીચે આપેલી સમાન સમય સંખ્યાઓને અતિ સંક્ષિપ્ત સ્વરૂપે લખવાની. અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એટલે આના છેદ ઉડાડીને તમારે જ્યાં છેદ ઉડતો હોય એ છેદ ઉડાડી નાખવાના અને પછી લખવાની. 4 ગુણ્યા 2, 3 ગુણ્યા 2, એટલે વૈધા શું? -4ના છેદમાં 3. હવે છેદ ઉડે નથી ઉડતા, તો આ એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. પછી જો 25માં, 25 એટલે 5 ગુણ્યા 5 અને 9 પંચા 45, 5 કેન્સલ થઈ ગયા એટલે 5ના છેદમાં 9. આ આનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. -44ના છેદમાં 2 72 જેવું, તો 12 6 72 અને 11 22 2 44. આ 22 ગુણ્યા 2 અને અહીંયા 36 ગુણ્યા 2, 2 2 કેન્સલ થઈ ગયા. હવે 22 એટલે 11 ગુણ્યા 2 અને 18 ગુણ્યા 2, આ 2 2 કેન્સલ થઈ ગયા એટલે -11ના છેદમાં 18. આનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. હવે -7ના છેદમાં 10, એનું તમારે જાતે શોધવાનું રહેશે. કાંઈ નથી કરવાનું, જ્યાં છેદ ઉડતા હોય ત્યાં ઉડાડી નાખવાના. જેટલા ઉડે છે એટલા ઉડી જાય ને પછી જે જવાબ આવે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. વિડીયો પોઝ કરી અને આન્સર લખી નાખવાના. ગુસામાં ને એમાં નહીં પડવાનું, સીધા છેદ ઉડાડો તો એ જ થાય. મેં કેમ સીધા છેદ ઉડાડ્યા એ બધું હરખું જ થાય. ગુસ્સા લ્યો ને તમે ઓલું કરો ને.
એટલે બધી માથાકૂટમાં ન પડવું તો વધુ સારું, પછી તમને જેમ યોગ લાગે એમ. હવે શું કીધું? કઈ સંખ્યા નાની અને કઈ સંખ્યા મોટી એ પસંદ કરી અને ખાલી જગ્યામાં લખવાની. આમ માઇનસવાળી સંખ્યા હંમેશા કેવી હોય? પ્લસવાળી સંખ્યા કરતાં નાની જ હોય, એટલે આમાં શું આવશે? Less than. પછી -4ના છેદમાં 5 અને -5ના છેદમાં 7. હવે 35 વડે ઓલા 5 અને 7 બેનો લસા જો શું થાય? 35 થાય. 35 થાય તો છેદ આપણે સરખો કરવા માટે 35 કરવા હોય તો 5ને કેટલા વડે? 7 વડે ગુણવા પડે, એટલે એના ઉપર અને નીચે બે વડે 7 વડે ગુણી દેવાના. અહીંયા 7 ચોક 28, 28ના છેદમાં 35 અને -25ના છેદમાં 35, 28 અને 35, 28 અને 35. તો આમાંથી મોટી સંખ્યા કઈ કહેવાય? 35 રે એ મોટી કહેવાય અને -28 રે એ નાના કહેવાય, એટલે આવી રીતની નિશાની આવશે, લેસ ધેનની જ સાઇન. પછી -7ના છેદમાં 8 અને 14ના છેદમાં -16. હવે આને છેદ ઉડાડી નાખો આના, એટલે અહીંયા 7 ગુણ્યા 2 થાય, અહીંયા 8 ગુણ્યા 2 થાય, એટલે આનો જવાબ શું થઈ ગયો? -7ના છેદમાં 8 અને અહીંયા -7ના છેદમાં 8. બે સંખ્યા કેવી થઈ? હરખી જ થઈ. તો હે આન્સર બરાબરનો. 4 અને 5 એનો લસા શું થાય? 20 થાય. 20 એટલે -8, 8 એનો 20 થતો હોય તો 5, તો 5ને કેટલા વડે ગુણવા પડે? 4 વડે ગુણવા પડે. -7 અને એમાં 4 હોય, 4ને મારે 20 કરવા હોય તો 5 વડે ગુણવા પડે. 8 ચોક 32, 32ના છેદમાં 20, 7 પંચા 35, 4 પંચા 20, અહીંયા માઇનસ અને અહીંયા માઇનસ, તો નિશાની કઈ આવશે? લેસ ધેનની કે ગ્રેટર ધેનની આવશે, કારણ કે -35 રે એ કેવા થઈ ગયા? નાના થઈ ગયા, અને -32 રે એ કેવા થઈ ગયા? મોટા થઈ ગયા. એ તો ખબર હે ને, આવી રીતના માઇનસની નિશાની હોય, માઇનસ પછી બધું ઉલટું થવા અને -1 -2, તો આમાં -2 નાના કહેવાય, -1 રે એ મોટા કહેવાય. હવે 1ના છેદમાં 3, -1ના છેદમાં 3 અને -1ના છેદમાં 4, 3 અને 4નો લસાઅ શું થાય? 12 થાય. તો 12 કરવા હોય મારે 3ને તો મારે 4 વડે ગુણવા પડે, અને 4ને મારે 12 કરવા હોય તો 3 વડે ગુણવા પડે, એટલે -4ના છેદમાં 12 અને -3ના છેદમાં 12. તો આમાં મોટી નિશાની, મોટી સંખ્યા કઈ કહેવાય?
-3 એ મોટા કહેવાય એટલે લેસ ધેનની સાઇન આવશે. ડન. જોઈ લ્યો તોય લેસ ધેનની જ સાઇન આવે, પછીનામાં ગ્રેટર ધેનની. હવે -5ના છેદમાં 11 અને 5ના છેદમાં 11 આ અંશ રહ્યા એ આની ઉપર હોય તો એ જ કહેવાય, એટલે બરાબરની નિશાની. અને 0 અને -7ના છેદમાં 6, તો આમાં 0 કેવા થઈ ગયા? મોટા થઈ ગયા, અને માઇનસની નિશાની સંખ્યા હોય એ હંમેશા નાની જ હોય. વિડીયો પોઝ કરી અને આન્સર લખી નાખવાના. અહીંયા 1 2 3 4 5ના આન્સર આપ્યા છે, 6 અને 7ના આન્સર અહીંયા છે. ટોટલ 7 ક્વેશ્ચન છે. ડન. શું કીધું? નીચે આપેલી કઈ સંખ્યા મોટી છે એવું તમને પૂછ્યું. મોટી માટે કરવાનું કંઈ નથી. 2ના છેદમાં 3 અને 5ના છેદમાં 2, બેના છેદ મારે સરખા કરવો હોય તો 2 અને 3નો લસા શું થાય? 6 થાય. તો 6 કરવો હોય તો મારે આને 2 વડે અને આને 3 વડે ગુણવા પડે. 2 2 4, 4ના છેદમાં 6 અને 3 પંચા 15, 15ના છેદમાં 6. હવે આમાંથી મોટી સંખ્યા કહીએ, જેનો છેદ મોટો એ સંખ્યા મોટી, એટલે 15ના છેદમાં 6 એ કેવી સંખ્યા થઈ? મોટી સંખ્યા. એવી જ રીતે બધા ક્વેશ્ચન કરવાના છે. ચોથો અને ત્રીજો જાતે કરવાનો, બીજો અને પાંચમો કરાવી દઉં. પાંચમો જુઓ પેલા, -3.2 એટલે 3 સત્તા 21, 21 ને 2 23ના છેદમાં 7. એ તો ખબર પડી ને, આ બેનો ગુણાકાર કરવાનો અને એમાં ઉપરનો અંશ રહ્યો એ ઉમેરી દેવાનો. -23ના છેદમાં 7. એવી જ રીતે આમાં 3 પંચા 15, 15 ને 4 19, 19ના છેદમાં 5, પણ કેવા માઇનસ. હવે 35, 7 અને 5નો લસા કેવો આવે? 35. તો બેને કેટલા વડે 35 કરવા હોય તો મારે અંશ અને છેદને 35 અને 5 વડે ગુણવા પડે. એવી જ રીતે 5માં તો કે 7 વડે ગુણવા પડે. 35 કરવાના છે, 7 અને 5નો લસા 35 થાય એટલા માટે. 23 પંચા 115ના છેદમાં 35 અને 19 સત્તા 19 છક 114 ને 19 સત્તા 133 કે એમ કંઈક થાય. અને 35 અને કેવા પણ માઇનસ. તો આ બેમાંથી સંખ્યા મોટી કઈ કહેવાય? જેમ માઇનસની સંખ્યામાં જેમ સંખ્યા નાની એમ સંખ્યા મોટી. તો આ સંખ્યા કેવી થઈ ગઈ? મોટી થઈ ગઈ છે. બીજામાં -5ના છેદમાં 6 વાળી જે સંખ્યા રહી આ સંખ્યા મોટી થઈ. -5ના છેદમાં આમાં 5ના છેદમાં 2 રહી એ મોટા થયા હતા, એટલે આ સંખ્યા. ત્રીજો ક્વેશ્ચન જાતે કરવાનો છે. આમાં આ સંખ્યા મોટી થઈ હતી હો, જો છે એ સંખ્યા મોટી.
આ ક્વેશ્ચન પૂરો, આ ક્વેશ્ચન પૂરો, આ કરાવીશ. આ તમારે હોમવર્કમાં -5ના છેદમાં 4 અને -4ના છેદમાં 3. હવે 3 અને 6નો લસા 6 જ થાય, તો આને મારે 1 વડે ગુણવાના 6ને, અને આને મારે 2 વડે ગુણવા પડશે. -5ના છેદમાં 6, -8ના છેદમાં 6. 5 અને 8માંથી મોટા ક્યાં કહેવાય? તો કે આ 5 રહ્યા એ મોટા કહેવાય, બરોબર? તો આમાંથી મોટી સંખ્યા કઈ થઈ? આ બે ક્વેશ્ચન હોમવર્કમાં છે. વિડીયો પોઝ કરી અને આન્સર લખી નાખવાનો. ડન. અને લાસ્ટ ક્વેશ્ચન, નીચેની સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવો. બીજો ત્રીજો કરાવીશ, પેલો HWમાં. એટલે આખા ડીમાં તમને 5 દાખલા વધારાના આપ્યા, બીજું કાંઈ વિશેષ આપ્યું નથી. હવે જો આમાં 1, 3 અને 9, ઓલા સોરી 3, 9 અને 3, તેમાં લસા શું લેશી? 9 લેશી. 9 લસા લઈ આપણે, બરોબર? -2ના છેદમાં 9 અને -4ના છેદમાં 3. 9 લસા લેવો હોય તો આને અંશ અને છેદને કેટલા વડે? તો કે 3 હોય તો 3ને 3 વડે ગુણો એટલે છેદમાં 9 મળી જાય, અને 9 હોય તો એને 1 વડે જ ગુણવાના. -5ના છેદમાં 3, -2ના છેદમાં અહીંયા 3 તેરી 9 થઈ જાય, અહીંયા -2ના છેદમાં 9 અને અહીંયા -12ના છેદમાં 9. ડન. હવે 5, તો આમાંથી નાનેથી શરૂઆત કરવાની, તો આ સંખ્યા નાની જ કહેવાય, એટલે -2ના છેદમાં 9 વાળી, એટલે આ પહેલા નંબરે આવશે સંખ્યા, આ પહેલા નંબરે આવશે, આ બીજા નંબરે આવશે અને આ ત્રીજા નંબરે આવશે. એટલે -2ના છેદમાં 9, પછી આમ મોટી થતી જાય ને ચડતા ક્રમમાં લખવાની, એટલે પહેલા નાની સંખ્યા આવે. નાની સંખ્યા કઈ થાય? ઊંધો ક્રમ કરી નાખવાનો, -12ના છેદમાં 9, -5ના છેદમાં 9 અને -2ના છેદમાં 9. ડન. આવી રીતે ચડતા ક્રમમાં, એટલે -12ના છેદમાં 9, એટલે આ જે સંખ્યા રહે એટલે -4ના છેદમાં 3 એ પહેલાં આવશે, -4ના છેદમાં 3 પહેલાં, પછી -5ના છેદમાં 9 એ બીજા, એટલે -1ના છેદમાં 3 વાળી, અને પછી જે સંખ્યા આવી -2ના છેદમાં 9 વાળી થઈ. એવી રીતે સંખ્યા જોઈ લ્યો. અહીંયા આપણો આ બીજો ક્વેશ્ચન પૂરો. પેલો ક્વેશ્ચન તો તમે જાતે જ કરવાના છો. પછી જો શું છે, 7, 2 અને 4. 7, 2 અને 4, તો ક્યારે એનો લસા શું થાય? 56 ઠેઠ લસા થાય. 7 4 28 થાય, 28, હા તો 28 લસા થાય. 28 કરો ને એટલે -3ના છેદમાં 7, -3ના છેદમાં 2, અને માઇનસ 3ના છેદમાં 4. હવે 28 લસા કરવો હોય તો આને કેટલા વડે? 4 વડે ગુણવા પડે. આને કેટલા વડે? તો કે 14 વડે ગુણવા પડે અંશ અને છેદને. આને 7 વડે ગુણવા પડે. 3 ચોક માઇનસ 12 અને એના છેદમાં 28, 14 તેરી 42, માઇનસ 42ના છેદમાં 28, 7 તેરી 21, માઇનસ 21ના છેદમાં 28. નાની સંખ્યા પહેલા નંબરે આવે, પછી મોટી સંખ્યા એટલે માઇનસ 12ના છેદમાં 28, માઇનસ 21ના છેદમાં 28 અને માઇનસ 42ના છેદમાં 28. એટલે માઇનસ 12ના છેદમાં 28 વાળી સંખ્યા, એટલે આની સંખ્યા કઈ હતી? માઇનસ 3ના છેદમાં 4. પછી આ 21 વાળી તો કે માઇનસ અહીંયા 3ના છેદમાં 7. પછી બીજા નંબરે કઈ સંખ્યા આવશે? માઇનસ 3ના છેદમાં 4 અને ત્રીજા નંબરે માઇનસ 3ના છેદમાં 2. એટલે આવો એનો ક્રમ થશે. રેડ પેન વાળો એનો ક્રમ માઇનસ 3ના છેદમાં 2, 3ના છેદમાં 4 અને 3ના છેદમાં 7. નાનેથી લખવાની એટલા માટે એ બરોબર જ છે. પેલી જે સંખ્યા આવશે એ આ આવશે, એટલે માઇનસ 3ના છેદમાં 2 વાળી, એટલે પેલી સંખ્યા જે આવે એ આ સંખ્યા આવે. આ 21 42 વાળી, એટલે 42 વાળી કઈ સંખ્યા છે? આ બીજા નંબરની સંખ્યા પેલી આવશે, એટલે આનો ઊંધો ક્રમ કરી નાખો તમે. માઇનસ 3ના છેદમાં પેલા નંબરની સંખ્યા આ આવશે, પછી અહીં 21ના છેદમાં 28 અથવા 42ના છેદમાં આવ્યું હતું ને જવાબ, પછી 42, પછી આ બીજા નંબરની સંખ્યા આવશે એટલે માઇનસ 3ના છેદમાં 4 વાળી, અને ત્રીજા નંબરની સંખ્યા આ આવશે એટલે માઇનસ 3ના છેદમાં 7 વાળી છે. એવી રીતે નાનેથી લખવાની, ચડતા ક્રમમાં એટલે હંમેશા નાનેથી લખવાનું એવું યાદ રાખવાનું. અહીંયા તમારું સ્વાધ્યાય 9.1 સંપૂર્ણપણે પૂર્ણ થાય છે. તો thank you વિદ્યાર્થી મિત્રો.